દાદાનું બુલડોઝર પાછું ક્યાં ફરે? તો કે એ ગુનેગારની ત્યાં. એટલે ક્યાંક ને ક્યાંક એવો માહોલ થાય છે કે આ સરકાર ગુનો કરવાની રાહ જોતી હોય કે હમણાં ગુનો કરે અને પછી આપણે આ બુલડોઝર ફેરવીએ. પણ ગેરકાયદેસર બિલ્ડિંગો હોય તો એનું સરકાર વગર ગુને ત્યાં ફેરવવું જોઈએ. ઓલો ગુનો કરે કે ન કરે એ તો સરકારની ફરજમાં આવે છે. તો આ કોર્પોરેશનમાં જે આડે ધડ ગેરકાયદેસર બાંધકામો થયા છે અને ટીઆરપી ઝોન પછી આ સાગઠિયા જેવા ટાઉન પ્લાનિંગ ઓફિસર અત્યારે જેલના સળિયા પાછળ છે.
વાસ્તવિકતાની ભૂમિકા ઉપર રહીને આપણે વાતો કરવાની છે, મોટી ફાંકા ફોજદારી કરવાની નથી કે અમે આમ કરી નાખીએ ને તેમ કરી, જેમ કેટલાક કરતા હોય છે.
બરોબર કરતા હોય.
અત્યારે તમે જુઓ છો મીડિયા ડિબેટોની અંદર આવું જ ચાલે છે કે લોકોને ગલગલિયા કરાવવા, બરાબર છે, એવી વાર્તાઓ કરવી કે જેનું ક્યાંય ધડ માથું જ ના હોય, પણ એવી નિરર્થક વાતો જેનાથી જનતાને કોઈ ફાયદો જ નથી, એવા નિરર્થક મુદ્દાઓ, એવા ખોટા માણસો જેને કોઈ શેરીમાં ઓળખતું ન હોય એને તમે સ્ટાર બનાવી દો, બરાબર છે.
બસ બસ બસ, મુખ્ય કોઈ સ્ટાર બનાવો.
નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. આજની બેઠકમાં મારી સાથે જોડાયા છે અમારા વડીલ મિત્ર અને ચક્રવાત મીડિયા ગ્રુપના એસોસિએટ એડિટર જેપી જાડેજા સાહેબ.
નમસ્કાર.
જાડેજા સાહેબ, હાલની પરિસ્થિતિમાં ગુજરાતમાં આમ જોઈએ તો જે ગુનાખોરી છે એ ફાટીને ધુમાડે ગઈ છે અને સરકાર છે એ ગુનાખોરી ઉપર કંટ્રોલ કરવાનો પ્રયાસ કરી રહી હોય એવો દેખાવ કરી રહી છે. અને દેખાવના ભાગરૂપે ગુજરાતમાં હાલ એક કામગીરી ચાલુ છે કે જે કોઈ ગુનાહિત તત્વો હોય, બુટલેગરો હોય, શરીર સંબંધિત ગુનાઓ કરતા હોય, આ પ્રકારના જે ચોપડે ચડેલા ગુનેગારો છે એની જે કંઈ ગેરકાયદેસર મિલકતો હોય એના એને એને ધ્વસ્ત કરવાનો, એને એને ડિમોલાઇઝ કરવાની કામગીરી ગુજરાતમાં અત્યારે ખૂબ સારી રીતે ચાલી રહી છે.
હા,
અને આજે એ સંદર્ભમાં રાજકોટની અંદર યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ લગભગ પંચાવન જેટલા મકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું એવા સમાચાર છે. તો આ કામગીરીને આપ કઈ રીતે અને કઈ નજરે નિહાળી રહ્યા છો?
જોકે આમ તો આ દાદાનું બુલડોઝર એવું આ પબ્લિકમાં એવી રીતે મેસેજ હોય છે, દાદાનું બુલડોઝર. વાત સાચી છે કે ભાઈ આવા તત્વો હોય અને ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય તો બુલડોઝર ફેરવવું જોઈએ.
બરાબર.
પણ ક્યાંક ને ક્યાંક મને જિજ્ઞેશભાઈ એવું લાગે છે કે આ સરકાર છે આમ તો જો કે એ ગુનાખોરી ડામવા માટે આમ તો હવાતિયા મારતી એવું લાગે છે, અને દાદાનું બુલડોઝર પાછું ક્યાં ફરે? તો કે એ ગુનેગારની ત્યાં. એટલે ક્યાંક ને ક્યાંક એવો માહોલ થાય છે કે આ સરકાર ગુનો કરવાની રાહ જોતી હોય કે હમણાં ગુનો કરે અને પછી આપણે આ બુલડોઝર ફેરવીએ, પણ ગેરકાયદેસર બિલ્ડિંગો હોય તો એનું સરકાર વગર ગુને અહીંયા ફેરવવું જોઈએ. ઓલો ગુનો કરે કે ન કરે એ તો સરકારની ફરજમાં આવે છે.
બરાબર.
તો આના વિશે આપ શું કહેશો? આવું નથી લાગતું આપને?
ગુજરાતની અંદર છેલ્લા વર્ષોમાં ગેરકાયદેસર રીતે જમીનો ઉપર કબજા કરી અને મકાનો બનાવવા કે સરકારે જે નીતિ નિયમો બાંધકામ માટેના નક્કી કરેલા છે એ નીતિ નિયમોને અવગણીને એની વિરુદ્ધમાં મસ્ત મોટા બાંધકામો ખડકી દેવા, આ પ્રકારનો એક ટ્રેન્ડ રહ્યો છે. અને ખુદ સરકારે પણ અલગ અલગ સમયે ઇમ્પેક્ટ કાયદાઓ, આપને ખ્યાલ હશે, ગેરકાયદેસર જે બાંધકામ હોય, ગેરકાયદેસર મિલકત, ગેરકાયદેસર મિલકતને નહીં, ગેરકાયદેસર બાંધકામને રેગ્યુલરાઇઝ કરવા માટેના કાયદાઓ સરકાર લઈ આવી છે.
હા, ઇમ્પેક્ટ ને ઇમ્પેક્ટ ફી ભરીને રેગ્યુલરાઇઝ કરવા.
એટલે ક્યાંક ને ક્યાંક તો સરકાર ખુદ જ આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ કરનારા જે તત્વો છે એને પ્રોત્સાહન આપતી હોય એવી ભૂમિકા ગુજરાતમાં જોવા મળી રહી છે. અને અત્યારે છાપાઓની અંદર કે મીડિયાની અંદર મોટા મોટા જે અહેવાલોની અંદર વાતો કરવામાં આવે કે દાદાનું બુલડોઝર છે એ ગેરકાયદેસર બાંધકામો ઉપર ફરી ફરી વળ્યું, પણ ક્યાંક ને ક્યાંક સરકારો જ આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામોને પ્રોત્સાહન આપતી હોય એ પ્રકારની ભૂમિકામાં આ કાયદાઓ લઈ આવવામાં આવ્યા છે. અને આ પ્રકારે જે લોકોના મનમાં સરકારી કાયદાઓને કે સરકારી તંત્રને અવગણીને પોતાની રીતે કાંઈક ને કાંઈક વધારાનો લાભ મેળવી લેવો, વધારાનું બાંધકામ કરી લેવું, આવી આ જે ગુનાહિત માનસિકતા છે એને એને આનાથી વેગ મળે છે. અને એને કારણે જે બાકીના આવા જે સામાન્ય જે ગુનેગારો છે કે જે કોઈ દારૂ વેચતા હોય, બુટલેગર હોય કે કોઈ કઈ બીજા નાના મોટા ચોરી ચપાટી કરતા હોય, એવા લોકો એ તો એ સામાન્ય વર્ગના લોકો છે, બરાબર છે.
હાજી, સામાન્ય વર્ગ
એની પાસે કાંઈ એવડી બધી કરોડો અબજોની મિલકતો નથી, બરાબર.
મિલકત નથી હોતી.
એને તો એના પરિવારને માથે છત મળે એટલા માટે થઈ અને સરકારી જે ખરાબાની જગ્યાઓ હોય કે સરકારી જગ્યા હોય એના ઉપર બાંધકામો ખડકી દીધા હોય, એ ઝૂંપડપટ્ટી ટાઈપના બાંધકામમાં હોય કે કાચા બાંધકામ હોય કે કોઈ વળી કોક થોડોક મોટો ખુલ્લા ખુલ્લો ફાયલો હોય, તંત્રની મહેરબાનીથી મોટા દારૂનો ધંધો એનો બહુ મોટું બિઝનેસનું નેટવર્ક મોટું થઈ ગયું હોય તો એને વળી થોડુંક મોટું બાંધકામ કર્યું હોય, પણ એ તત્વોની ઉપર બુલડોઝર ફેરવવું એ કોઈ બહાદુરીનું કામ નથી.
હાજી, થોડુંક મોટું કર્યું હોય
આવા લોકોને તો તમારે તમારી ફરજમાં આવે છે કે નેસ્ત નાબૂદ કરવા જોઈએ. એ લોકો જ્યારે આવી સરકારી જમીનો દબાવતા હોય ત્યારે સરકાર પાસે આવડી મોટી સિસ્ટમ છે, ઇન્ટેલિજન્સ તંત્ર છે, સરકાર પાસે ઇજનેરોની અને તંત્રની ફોજ છે.
કરવા જ જોઈએ, ફોજ હોય છે.
તો આ પ્રકારે જ્યારે આવા ગેરકાયદેસર બાંધકામો થતા હોય, જે આખા ગુજરાતમાં અત્યારે ચારેકોર છે, તો ત્યારે આ સરકાર શું કરી રહી છે?
એની પાછળ સૌથી અગત્યનું પરિબળ કરપ્શન છે, ભ્રષ્ટાચાર છે. આપણે કાલની બેઠકમાં મેં આ જ વાત કરી છે કે હિન્દુસ્તાનનો મહારોગ કરપ્શન છે, ભ્રષ્ટાચાર છે.
હાજી.
સરકારી અધિકારીઓ આ ખાડા કાન કરીને આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામો થવા દે છે, સરકારી ખરાબાઓ પર સરકારી જમીનોને દબાવવા દે છે અને એના ઉપર જ્યારે મસ્ત મોટા બાંધકામ થઈ જાય, મકાનો ચણાઈ જાય, ઝૂંપડપટ્ટીઓ બની જાય, પછી બહાદુરી દેખાડવા માટે નીકળે છે. તો આ કામ તમે પહેલા શા માટે નથી કરતા? આવો મારો તંત્ર અને સરકારને પણ સવાલ છે.
બીજું, આ રાજકોટમાં બુલડોઝર ફરી વળ્યું છે આજે, તો મને યાદ આવે છે આપણો આ ટીઆરપી ઝોન, જે
યસ, ટીઆરપી ગેમ ઝોનની અંદર જે કરુણ મૃત્યુ થયા ઘણા બધા લોકો.
ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણ મૃત્યુ થયા છે સત્યાવીસ થી વધારે, અને અમે છેલ્લા આપણે જેને કહેવાય ને કે ત્રીસેક વર્ષથી જાહેર જીવનમાં છીએ,
બિલકુલ બિલકુલ બિલકુલ.
આપણે ગુજરાતના બધા સિટીને અત્યારે ધ્યાનમાં રાખીને ખાલી રાજકોટની વાત કરીએ તો આ કોર્પોરેશનમાં જે આડે ધડ ગેરકાયદેસર બાંધકામો થયા છે અને ટીઆરપી ઝોન પછી આ સાગઠિયા જેવા ટાઉન પ્લાનિંગ ઓફિસર અત્યારે જેલના સળિયા પાછળ છે. અને આટલા હમણાં છેલ્લે મેં જોયું કે એને એકવીસ કરોડ રૂપિયાની એની મિલકત ટાંચમાં લીધી. હવે એક આ ટાઈપનો ઓફિસર જેના પગારના લાખો ગણા કહેવાય, આમ તો હજારો નહીં લાખો ગણા એ રૂપિયા એમના પાસેથી નીકળે અને એમની આ સાંઠગાંઠ હોય, તો એના વિશે તમે વિચારો છો શું કે શું આ બધાનું મિલાપીપણું અને ગેરકાયદેસર બાંધકામને પ્રોત્સાહન આપવું એ નથી લાગતું આપને?
હમ હમ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે તંત્ર પોતાની નિષ્ફળતાને પણ સફળતા ગણાવીને ઉજવણી કરે છે અને મીડિયાનો પણ આમાં રોલ છે. મીડિયા છે એ સરકારના સવાલો પૂછવાને બદલે એની જે એની નિષ્ફળતાઓ છે, ગેરકાયદેસર બાંધકામ કે સરકારી જમીન ઉપર બાંધકામ ખડકાઈ જવું એ સરકારની અને તંત્રની ઘોર નિષ્ફળતા છે, એને એને એ ઉત્સાહના માહોલમાં રજૂ કરે છે કે અમે આવું કંઈકનું કંઈક કરી નાખ્યું. ત્યારે આ પ્રશ્ન રાજકોટ માટે પણ ઘણો જ અગત્યનો છે. સાગઠિયા છે એ છીંડે ચડેલ ચોર છે યુપી દાદા.
યસ યસ યસ
સાગઠિયાની પહેલાના પણ કેટલાય અધિકારીઓ એ અબજોની સંપત્તિઓ બનાવી છે. કેટલાક જે અધિકારીઓ હતા એ તો એની તો વિદેશોમાં સંપત્તિ છે, બરાબર છે.
બરોબર છે.
તો એવું નથી કે ખાલી એક સાગઠિયાએ જ કરપ્શન કર્યું. કરપ્શન છે એ એવરીવેર છે, દરેક જગ્યાએ તમે જ્યાં હાથ નાખો ત્યાં કરપ્શન છે અને સરકારી તંત્રને ચૂનો લગાવવાનું કામ આ બધા લોકો એકબીજા સાથે મળીને કરી રહ્યા છે. અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે, પદાધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. રાજકોટ કોર્પોરેશનના જે કાંઈ ઇજનેરો છે એની દરેકની આવક અને એની અત્યારની સંપત્તિ, આનો આની પણ તપાસ થવી જોઈએ. તો રાજકોટની અંદર કેટલું ગેરકાયદેસર બાંધકામ થયું છે આપણે જોઈએ છીએ. આપણે તમે કીધું એમ તમે ત્રીસ વર્ષથી જાહેર જીવનમાં છો, હું બે દાયકાથી વધારે સમયથી પત્રકારત્વમાં છું. એક એક રજે રજની વિગત આપણને ખબર છે કે પેલા તંત્ર છે એ જ બાંધકામ થવા દે અને પછી કોઈને કોઈ વ્યક્તિ મારફતે એ બાંધકામ સામે અરજી થાય, એને નોટિસ આપે અને પછી ભાગ બટાઈ થાય, બધા સાથે મળી અને એકબીજાનો ભાગ પાડી અને છૂટા પડી જાય.
અરજી થાય, એને નોટિસ આપે, પછી એને અને મળતિયા બધાય.
અને એને એને જે મકાન જે ગેરકાયદેસર જે દબાણ છે એ તો યથાવત રહે છે, એમાં કઈ ફેરફાર થતો નથી. હવે એ ભાઈ ક્યાંક કંઈક ભૂલ કરે જીવનની અંદર, એ કંઈક ગુનો કરે કે ગુનેગાર સાબિત થાય તો ત્યારે એ એનું મકાન યાદ આવે કે ભાઈ આ ભાઈ ગેરકાયદેસર રીતે આટલું ચણી નાખ્યું છે એટલે પાડી નાખો. પણ એ પેલા જે આખું આ સિસ્ટમમાં થઈ રહ્યું છે એના માટે જવાબદાર કોણ? આ બહુ અગત્યનો સવાલ છે અને દરેક નાગરિકે સરકાર પાસે, તંત્ર પાસે આ જવાબ માંગવો જોઈએ, એવું મારું કહેવું છે.
સો સો ટકા માગવો જોઈએ. અને હું તો જિજ્ઞેશભાઈ ત્યાં સુધી કહું છું, આ જ્યારે લોકો માગે ત્યારે, કારણ કે આપણી પ્રજા પણ ક્યાંક ને ક્યાંક એમાં એની ઈચ્છા શક્તિ ઓછી હોય છે અને ક્યાંક ને ક્યાંક તેઓ જેને કહેવાય ને કે નાગરિકોએ એની જવાબદારી ક્યારેક નિભાવતા નથી. જાગૃત નાગરિક તરીકે આપણે જાગૃત મીડિયા તરીકે ચક્રવાત પણ આવી આવી ઝુંબેશ આપણે ઉપાડીએ, હું એવું આપને એક જણાવી રહ્યો છું.
ચોક્કસ. ચક્રવાત મીડિયા ગ્રુપ હાલમાં આપ જાણો છો કે અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં એનો વિસ્તાર થઈ રહ્યો છે. આપણે ગાંધીનગર, પછી મહેસાણા અને પાટણ સુધી ઉત્તર ગુજરાતમાં પણ ખૂબ સારી રીતે આપણું મીડિયા ગ્રુપ વિસ્તરી રહ્યું છે.
પાટણ,
આપણું મોરબી, રાજકોટ, વાંકાનેર બધે દરેક જગ્યાએ આપણે ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છીએ.
વાંકાનેર,
ત્યારે આપણા પત્રકાર મિત્રોને સાથે રાખીને આ પ્રકારની ઝુંબેશ રાજકોટમાં પણ આપણે ભવિષ્યમાં કરીશું, જેથી કરીને જે કાંઈ પણ જે કાંઈ સિન્ડિકેટ થઈ ગઈ છે, ક્રાઇમ સિન્ડિકેટ, બરાબર, ગુનાહિત તત્વોની જે સિન્ડિકેટ છે એને ખુલ્લી પાડી શકાય અને જનતા સામે બધાનો અસલી ચહેરો છે એ બહાર આવે.
હાજી, અને
અને મીડિયાનું ખરેખર કર્તવ્ય કે ફરજ કે પત્રકારત્વ ધર્મ આ જ છે કે જે લોકો ઢાંક પીછોડા કરી અને જે સત્યને દબાવી રાખે છે એ સત્યને તમારે જનતા સમક્ષ ખુલ્લું કરવું.
બહાર આવે
આપણે માત્ર માધ્યમ છીએ, આપણે સરકાર નથી, આપણે તંત્ર નથી કે આપણે કોઈને ન્યાય અપા પેલું આપણે ન્યાય કરીએ, પણ ન્યાય અપાવવાનું કામ આપણું છે, ન્યાય માટે અવાજ ઉઠાવવાનું કામ આપણું છે અને એ કામ આપણે આગળના સમયમાં પણ સુપેરે કરતા રહીશું.
આપણું છે. હજી મને ક્યાંક ને ક્યાંક લાગે છે કે આપણા દાદા તો કે બુલડોઝર ફેરવે અને હર્ષભાઈ એમ કહે કે ચમરબંધીને છોડીશું નહીં, પણ કાલે આપ કીધું એમ પેલા એને પકડો તો ખરા, પછી છોડવાની વાત આવે. છોડીશું નહીં શું, ચમરબંધીને છોડીશું નહીં, પણ તમે એને પકડો પેલા, છોડવાની વાત તો પછી આવે.
તમે જે આ પકડવાની વાત કરી એના ઉપરથી એક બીજો કિસ્સો, અત્યારે જે સમાચારોમાં અખબારોની અંદર જે ચર્ચામાં છે કે નર્મદા જિલ્લામાં એક જબરજસ્ત આરટીઈ કૌભાંડ સામે આવ્યું છે.
યસ,
રાઇટ ટુ એજ્યુકેશન જે ખૂબ સારો કાયદો છે કે ગરીબ ઘરના બાળકોને પણ સારી સ્કૂલોની અંદર શિક્ષણ મળે, બહુ સારો કાયદો છે.
ખૂબ છે, સરસ છે એનો એ જે
આ કાયદાનો દુરુપયોગ કરીને જે લોકો આરટીઈના દાયરા હેઠળ આવતા નથી, જેની આવક ખૂબ વધારે છે, એવા લોકોને પણ ઓછી આવકના દાખલાઓ કાઢી ખોટા સહી સિક્કા કરી આવા દાખલાઓના આધારે આરટીઈ હેઠળ એડમિશન આપી દેવામાં આવ્યું છે. આવા નર્મદા જિલ્લાની અંદર એક કૌભાંડ બહાર આવ્યું છે અને ભાજપનો કાર્યકર એવો દર્પણ પટેલ આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર છે.
બોલો,
તકલીફ એ વાતની છે, ગુજરાતમાં જેટલા પણ જ્યાં પણ કૌભાંડ આવે ને એના તાર ક્યાંક ને ક્યાંક સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જોવા મળે છે. આ યોગાનુયોગ નથી. જે લોકોને ખોટા કામ કરવા છે, જે લોકોને કૌભાંડો કરવા છે, જે લોકોને ગુનાહિત કૃત્યો કરવા છે, એ અત્યારે ભાજપનો ખેસ પહેરી લે છે. એટલે આ તકેદારી ભાજપના હાઈકમાન્ડે રાખવાની જરૂર છે કે આ પ્રકારના લોકો આ પાર્ટીના નામે સત્તાનો ફાયદો ઉઠાવીને જે ગેરકાનૂની કે કૌભાંડો કરવા માટે થઈને ખેસ પહેરે છે, આવા લોકોને ક્યાંક ને ક્યાંક અટકાવવા એ પાર્ટીને હાઈકમાન્ડની ફરજ છે. એ ફરજ ભાજપનું હાઈકમાન્ડ ચૂકી રહ્યું છે, અથવા તો ભાજપના હાઈકમાન્ડની મીઠી નજર હેઠળ પણ આવું થતું હોય તો આપણે આ આ વાત એવી છે કે આમાં સીધી વાત છે, બરાબર છે.
સીધી વાત. પણ જિજ્ઞેશભાઈ, આમાં તો મને એમ છે આરટીઈમાં તો અત્યાર સુધી મને એમ છે દોઢ લાખની લિમિટ હતી, હવે મને એમ છે ખ્યાલ આવે છે ત્યાં છ લાખ સુધીની છે, બરોબર છે.
યસ, છ છ લાખની લિમિટ થઈ છે.
હવે છ લાખથી વધુના આમાં આનો લાભ લેતા હોય એવું એવું પણ જાણવા મળ્યું છે.
બિલકુલ બિલકુલ. સ્કૂલો શું કરે છે? સ્કૂલો પણ આ પ્રકારના કૌભાંડોમાં ભાગીદાર હોય છે કે પોતાને ત્યાં ગરીબ બાળકો ન આવે એટલે એ પોતાના લાગતા વળગતા લોકોના જ આરટીઈ હેઠળ, રાજકોટમાં પણ ઘણી બધી સ્કૂલો એવી છે કે જે પોતાના લાગતા વળગતા લોકોના જ આરટીઈ હેઠળ એડમિશન પોતાની સ્કૂલમાં કરાવી દે, જેથી કરીને જે સામાન્ય ઘરના લોકો છે, જે સામાન્ય ગરીબ પરિસ્થિતિના બાળકો છે, એને પોતાને ત્યાં એડમિશન ન આપવું પડે. આ પ્રકારનું એક કૌભાંડ આખા ગુજરાતમાં ચાલે છે. નર્મદા જિલ્લામાં જે કૌભાંડ બહાર આવ્યું છે એ સામે આવ્યું છે અને એના
ખાલી સામે આવ્યું છે ત્યાં, બીજા નથી સામે આવ્યા ચાલતા હશે.
અને એમાં તમે જે વાત કરી એના અનુસંધાને મેં આ વાત કરી કે એ જે સૂત્રધાર છે, મુખ્ય સૂત્રધાર દર્પણ પટેલ, જે ભાજપનો કાર્યકર છે, એ ફરાર છે અને બીજા એની સાથેના પાંચ આરોપીઓ પણ અત્યારે ફરાર છે. એને પકડવા માટે થઈ અને ત્યાંના એસપી દ્વારા એક સીટની રચના કરવામાં આવી છે. આજે એનો મુખ્ય સૂત્રધાર છે કે જેણે પોતે બોગસ તલાટી અને સરપંચના સહી સિક્કાઓ બનાવી અને પોતે પોતાની જાતે જ પોતાની દુકાનેથી જ બધાને દાખલા આપી દેતો, તમારી આવક આટલી, જાઓ લઈ લ્યો એડમિશન.
બોલો,
આ આ દર્પણ પટેલના કાકા રાજપીપળા એપીએમસીના ચેરમેન છે એવી સમાચાર પણ સામે આવ્યા છે. એટલે અને ભારતીય જનતા પાર્ટીમાં આ દર્પણ છે એ ગરોબો ધરાવે છે, એના ઘણા બધા સગાવાલાઓ ભાજપમાં ઉચ્ચ હોદ્દા ઉપર છે, એની આડમાં આ ભાઈએ આવા પ્રકારનું કૌભાંડ આચરેલું છે.
તો સરકાર આમ શેની રાહ જોતી હશે, મને હજી એવું લાગે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક તાર તો જાય છે સીધા સર પાર્ટી સાથે.
સરકાર નું વલણ છે એ જ સ્પષ્ટ નાગરિકો સામે થતું નથી. અને નાગરિકોની પણ ક્યાંક ને ક્યાંક ભૂલ છે કે આપણે માત્ર નરેન્દ્રભાઈ મોદીને નજર સામે રાખી અને મત આપી દઈએ છીએ, પણ આપણે જેને મત આપીએ છીએ એ ભાઈ કોણ છે, એનો ઇતિહાસ શું છે, એને શું કામગીરી કરી છે, એની પ્રજાલક્ષી કામગીરી કેટલી છે, એ તો એ તો જોવો.
યસ યસ શું છે? યસ યસ
બરાબર છે. એટલે જાગૃત લોકતંત્રમાં નાગરિકની જે ભૂમિકા હોવી જોઈએ આપણે ક્યાંક ને ક્યાંક ચૂકી રહ્યા છીએ, એટલે આ લોકોને મોકળું મેદાન મળ્યું છે અને કૌભાંડ ઉપર કૌભાંડ રોજે રોજ બહાર આવી રહ્યા છે.
થતા જાય છે. હવે મને બીજો પ્રશ્ન, આપણે આગળની ચર્ચા જે કરી કે બુલડોઝર વાળી, મને એક પ્રશ્ન બીજો એક થાય છે કે ઘણા ટાઈમ પહેલા, એટલે થોડાક સમય પહેલા, અમદાવાદમાં આવા ટપોરી છોકરા હતા, એમના ઘર ઉપર બુલડોઝર ફેરવેલું. ત્યારે મારે એક સાહજિક પ્રશ્ન થયો કે આમ તો એ ગરીબ કુટુંબ હતું અને દીકરો આવા રવાડે હશે, જે ઘરે ઘર આડા પાટે ચડેલો, એ ઘરના સભ્યો નહોતી ખબર.
આડા પટ્ટે ચડી ગયો. બરાબર,
હવે એ લોકોનું ઘર પાડવા આવ્યા ત્યારે એ લોકોને ખબર પડી કે આ લોકો તો આપણું ઘર પાડવા આવ્યા છે. આમ ગરીબ પરિવાર હતો, પણ એટલે મને આપને એમ નથી લાગતું કે આ ગરીબ પરિવારનું ઘર એના એક સભ્યના હિસાબે આખું તૂટી પડે તો એના ભોગ ઓલા છ થી સાત બીજા પરિવાર વાળા સભ્યો બને, રોડ ઉપર આવી જાય, તો એના માટે શું કેવું છે આપનું?
બિલકુલ સાચી વાત છે તમારી.
આવો કોઈ કાયદો, ગાઈડલાઈન?
જો કાયદો દરેક માટે સમાન હોવો જોઈએ. બંધારણે કાયદાની સમાનતાની વાત કરી છે કે આપણો જે પણ નાગરિક છે ને એને સમાન ન્યાય મળવો જોઈએ. હવે એક જ ગેરકાયદેસર મકાનોની પાંચ મકાનો લાઈનમાં, એક લાઈનમાં ગેરકાયદેસર મકાનો છે, એમાં ત્રીજા નંબરનું મકાન જ તૂટે છે અને એની સાઈડના બે બે મકાન જે સલામત રહે છે. તો જે ત્રીજા નંબરના મકાનમાં રહે છે, જે ગુને ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિ સાથે જોડાયેલો એનો પરિવાર છે કે જેની એમાં ક્યાંક ભાગીદારી હોય ના પણ હોય, તો એ લોકો નિર્દોષ પણ આમાં દંડાઈ જાય છે, એની છત પણ છીનવાઈ જાય છે.
યસ,
એટલે આ જે કાંઈ છે એ કાયદાની દ્રષ્ટિએ સમાન રીતે નિર્ણયો થવા જોઈએ અને બંધારણનું આપણા જે મૂલ્યો છે એનું આ પ્રકારની કામગીરીમાં જતન થવું જોઈએ. એટલા માટે જ જ્યારે ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા આ પ્રકારની બુલડોઝરની કાર્યવાહી જ્યારનો જ્યારે અતિરેક થયો ત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા એની સુનાવણી કરવામાં આવી અને એક સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ ગાઈડલાઈન આપી છે કે તમારે ગેરકાયદેસર બાંધકામોનું ડિમોલિશન કરવું હોય તો એના માટે તમારે ન્યાયિક પ્રક્રિયાને અનુસરવી પડશે. એના માટે જે નોટિસ આપવી જોઈએ નોટિસ આપવાની છે અને પંદર દિવસનો તમારે જે તે પરિવારને સમય આપવાનો છે અને જે કાંઈ તમે પ્રક્રિયા કરો એ ન્યાયિક પ્રક્રિયાના ભાગરૂપે કરો.
સમય આપવો પડે,
અહીંયા એક વાત બહુ સ્પષ્ટ છે કે સરકાર છે ને એ ન્યાયતંત્ર નથી. સરકારે ન્યાય તોડવાનો નથી, સરકારે ન્યાયતંત્ર પાસેથી ન્યાય અપાવવાનો છે.
અપાવવાનો છે, બરોબર.
બરાબર છે. જ્યારે આ બધી શેડભેડ થાય ને ત્યારે બંધારણીય કટોકટી ઊભી થતી હોય છે. હવે અત્યારે આપણે એ દિશામાં ધીમે ધીમે જઈ રહ્યા છે. આ બહુ ગહન પ્રશ્ન છે, સામાન્ય માણસોને કદાચ સમજાશે પણ નહીં.
યસ,
બરાબર છે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છે. અત્યારે જે આપણે આપણે બધું ચેનલોમાં છાપાઓમાં વાંચીએ છીએ સારું લાગે છે, પણ જ્યારે આ જ વસ્તુઓ આપણા ઘર ઉપર આવશે ભવિષ્યમાં આવી શકે, બરાબર છે, કોઈ પણ આપણે એટલે જનતા, પ્રજા.
આવી. એટલે કહેવાનું એ છે કે
એટલે આમાં એટલે આ વસ્તુ એવી છે કે આમાં જે કંઈ થવું જોઈએ એ નીતિ નિયમો અને કાયદાઓને અને સંવિધાનને ધ્યાનમાં રાખીને થવું જોઈએ.
સરકારે ગુના ગુના અટકાવવા જોઈએ, બરોબર છે.
બિલકુલ બિલકુલ
સરકારની ફરજ તો લોકોને ઘર બાંધી આપવાની છે, ગુના અટકાવવા નથી.
બાંધી આપવાની છે, બિલકુલ, છેનવી લેવાની નથી.
ગુના અટકાવવામાં તમે ક્યાંક ને ક્યાંક પાછા પડો છો અને જે તમારે કરવાનું છે ઘર બાંધી આપવાનું, એના બદલે ઘર પાડવાની આ પ્રવૃત્તિ થાય એવું હું આમ જોઈ રહ્યો છું.
હા, એટલે મેં કીધું એમ ગેરકાયદેસર બાંધકામો ઊભા થવા જ ન જોઈએ. થાય પછી પાડવા, એમાં કેટલો બધો વ્યય થાય છે, સમય, શક્તિ અને એનર્જીનો જીવ. કારણ કે મકાન બાંધવામાં ઘણો બધો સમય અને શક્તિ વપરાશ થયો હોય. આમ તો છેલ્લે નુકસાન તો દેશને જ છે ને, આપણા લોકોને જ નુકસાન છે ને.
દેશને છે. સો ટકા સો ટકા સો ટકા
એટલે આ પ્રકારે પણ વિચારણા કરવાની જરૂર છે.
જરૂર છે.
તંત્રએ પણ આ દરેક વાતોને સમજવાની જરૂર છે. બીજો એક આજના સમાચારોમાં એક કિસ્સો છે કે મહુવાની અંદર એક ભુવા દ્વારા એક મહિલા ઉપર દુષ્કર્મ આચરવામાં આવે છે. ધાર્મિક વિધિના નામે ભુવાએ દુષ્કર્મ આચર્યું.
યસ,
આ પ્રકારે રોજ બનાવો, રોજ તમે છાપું ખોલીને વાંચો એટલે એક સમાચાર આવા હોય,
ભુવાના તો ભુવા તો છવાઈ ગયા છે આ.
બરાબર?
એટલે ભુવાની આ વાતો સાંભળીને તો ખૂબ નવાઈ લાગે અને પબ્લિક પણ ભુવા બધું દોડે છે.
એ પબ્લિક ભુવા બાજુ દોડે છે એનું કારણ છે જેપીભાઈ કે પબ્લિક દુખી છે. શું કરવા જાય છે ભુવા પાસે?
અને અને ભુવાનું અત્યાર સુધી જિજ્ઞેશભાઈ જિજ્ઞેશભાઈ આ વાત સાંભળતા મને હસવું આવે છે કે ભુવાનો છેલ્લે એન્ડ દુષ્કર્મથી થાય છે.
કોઈ શોખથી જાય છે? બિલકુલ,
ભુવો દુષ્કર્મ કરે
એનો એનો ટાર્ગેટ જ એ હોય છે. ભુવો ભારાડી, આ તો અંધશ્રદ્ધા છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે પાતળી ભેદરેખા છે. તમારે ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખવી જોઈએ. તમે ધાર્મિક, તમે જે ધર્મમાં માનતા હો એને અનુરૂપ તમને જેના ઉપર આસ્થા હોય, શ્રદ્ધા હોય, તમે મંદિરમાં જાઓ, આ બધું બરાબર છે. પણ તમારે તમે એ માર્ગેથી ચ્યુત થઈને તમે આવા ખોટા લોકો કે જે તમારો શિકાર કરવા જ બેઠા છે, તમારી પાસેથી સંપત્તિને કે તમારા શિયળને લૂંટવા માટે જ બેઠા છે, આવા લોકોની પાસે તમે જાશો તો ત્યાં પસ્તાવા સિવાય તમારા હાથમાં કંઈ આવવાનું નથી. તમારું દુઃખ છે એ તો એમનેમ રહેવાનું છે, એમાં ઉમેરો થવાનો છે, એમાં ઘટાડો થવાનો નથી. પણ મૂળ કારણ એ છે, આપણે આની પાછળના કારણમાં જઈએ જપીભાઈ, તો મને એવું લાગે છે કે જનતા મોટા પાયે દુખી છે, એટલે આવા બધા અંધશ્રદ્ધાનો, ભોવા ભરાડીઓનો સહારો લેવા જાય છે.
સાથ લેતા હોય. પણ જિજ્ઞેશભાઈ, આના આના માટે આવું ભુવા પાસે જાતા અટકાવવા માટે એવું શું કરી શકાય? એનો એનો ઈલાજ શું હતો એનો?
એનો એનો કોઈ આમ જોઈએ તો ઈલાજ નથી. જનતા સુખી ન થાય. વિદેશની અંદર જે ફોરેન કન્ટ્રીઝ છે કે જે વિકસિત દેશો છે, ત્યાં આ પ્રકારના ભુવા ભરાડીઓની લીલાઓ કેમ નથી હાલતી?
નથી.
કારણ કે ત્યાંની જનતાને આવી કોઈ તકલીફો જ નથી. તકલીફ હોય તો આ બધું ઊભું થાય, એક્સ વાય ઝેડ, બરાબર?
યસ યસ,
તકલીફો ઓછી થાય એ સરકારની કલ્યાણ રાજ્ય સ્થાપિત કરવાની જવાબદારી છે. છેલ્લે તમે ગમે એ આમથી જાઓ કે આમથી જાઓ, સરકારની ભૂમિકાઓ આવે જ છે. અને સરકારની લોકતંત્ર છે, સરકાર બનાવવામાં જનતાની ભૂમિકા આવે છે. એટલે છેલ્લે તો આપણે જ આપણા પગ ઉપર કુવાડી મારીએ છીએ. બીજાને દોષિત ઠેરવવા કરતા આપણે જ્યારે બીજા સામે એક એક આંગળી ચીંધીએ તો બાકીનું બધું આંગળીઓ આપણા તરફ પણ આવે છે.
આપણે
એટલે આ બધી જાગૃત પ્રજાએ જાગૃત થવાની જરૂર છે અને જાગૃતિ માટે થઈ અને આપણે કામ કરીએ એ જ આનો ઉપાય છે.
જરૂર છે. એટલે મને એવું લાગે છે કે ક્યાંય આવું ધ્યાનમાં આવે તો પબ્લિકે જાગૃત થઈને એને ભુવા પાસે જતા એને અટકાવવા.
અટકાવવા જોઈએ. એના માટે વિજ્ઞાન જાથા ખૂબ સારું કામ કરી રહી છે.
ખૂબ સારું કામ કરે છે.
પણ હવે આ બધું એવું છે કે આ ફાઇટું છે ને એના થીગડા મારવાના છે.
થીગડા મારવાની.
એટલે એમાં કોઈ એક સંસ્થા કે એક વ્યક્તિ કે એકલ દોકલ તમારા મારા જેવા લોકો ભેગા થઈને કઈ આમાં કોઈ મોટું પરિવર્તન લઈ આવી શકે એવું શક્ય નથી. વાસ્તવિકતાની ભૂમિકા ઉપર રહીને આપણે વાતો કરવાની છે, મોટી ફાંકા ફોજદારી કરવાની નથી કે અમે આમ કરી નાખીએ ને તેમ કરી, જેમ કેટલાક કરતા હોય છે.
બરોબર કરતા હોય.
અત્યારે તમે જોવો છો મીડિયા ડિબેટોની અંદર આવું જ ચાલે છે કે લોકોને ગલગલિયા કરાવવા, બરાબર છે, એવી વાર્તાઓ કરવી કે જેનું ક્યાંય ધડ માથું જ ના હોય, કોઈ પરિણામલક્ષી હોય જ નહીં, એવા ખોટા મુદ્દાઓને મુદ્દા બનાવીને રાતને દી ઠોકમ ઠોક કરે છે.
બસ બસ બસ. મુખ્ય કોઈ એનું કોઈ પરિણામ લક્ષી કાર્ય કે
કેટલાક લોકોને તો આના ઉપર અત્યારે બંગલા બનાવી લીધા, હવે વાર્તાઓ કરી કરી, બરાબર છે.
બંગલા બનાવી લીધા. સાચી વાત છે. વાર્તાઓ કરે છે, વાર્તાકારો છે.
આપણે બધું જાણીએ છીએ, પચીસ વર્ષથી આ ક્ષેત્રમાં જઈએ, એક એક વસ્તુની એક એક રજે રજની ખબર છે, કોણ ક્યાં શું છે ને કોણ દૂધે ધોયેલા છે ને કોણ ક્યાં સંડોવાયેલા છે, બરાબર છે.
એકદમ એકદમ
પણ એવી નિરર્થક વાતો જેનાથી જનતાને કોઈ ફાયદો જ નથી, એવા નિરર્થક મુદ્દાઓ, એવા ખોટા માણસો જેને કોઈ શેરીમાં ઓળખતું ન હોય એને તમે સ્ટાર બનાવી દો, બરાબર છે.
સ્ટાર બનાવો.
એટલે
અત્યારે સોશિયલ મીડિયામાં જે કઈ
સોશિયલ મીડિયામાં અને મીડિયાએ પણ પોતાની જવાબદારી સમજવાની જરૂર છે.
જવાબદારી.
આજની બેઠકમાં બસ આટલું જ. કાલે ફરી નવા મુદ્દાઓ, નવી વાતો સાથે મળીશું. ધન્યવાદ, નમસ્કાર, જય હિન્દ.
નમસ્કાર.